નમસ્કાર મિત્રો, સ્વાગત છે ફરી એકવાર આપનું. મિત્રો, આજે આપણે વાત કરશું એક નવી ભરતી જાહેરાત વિશે, જેમાં આલ્ફા ઇન્ટરનેશનલ સ્કૂલ જે જુનાગઢ ખાતે આવેલી છે મિત્રો, તેમાં જે લેડીઝ એન્ડ જેન્ટ્સ ટીચર્સ માટેની જે ભરતી જાહેરાત આવેલી છે તેના વિશે વાત કરશું. જે આલ્ફા ઇન્ટરનેશનલ સ્કૂલ છે મિત્રો જુનાગઢ ખાતે, તે મધુરમ ટીંબાવાડી બાયપાસ ચોકડી પાસે જુનાગઢ ખાતે આવેલી છે. તેમાં જે વિવિધ વિષયો માટેના શિક્ષકો માટેની અહીંયા જાહેરાત છે. વિગતવાર જોઈએ મિત્રો, તો આલ્ફા ઇન્ટરનેશનલ સ્કૂલ જુનાગઢ માટે હાઈસ્કૂલ વિભાગના અંગ્રેજી અને ગુજરાતી માધ્યમ માટે નીચે જણાવ્યા પ્રમાણે નીચે શૈક્ષણિક લાયકાત ધરાવતા ઉમેદવારોએ સ્વહસ્તાક્ષરોમાં લખેલ અરજી અને જરૂરી પ્રમાણપત્રોની નકલો સાથે નીચેની તારીખે અને સમયે મૌખિક ઇન્ટરવ્યૂ માટે ઉપસ્થિત રહેવાનું રહેશે મિત્રો. એટલે કે અહીંયા મૌખિક ઇન્ટરવ્યૂ છે તે તમારે જે નિશ્ચિત તારીખે તમારે અહીંયા જે આપેલી તારીખે તમારે હાજર રહેવાનું રહેશે. અરજી ઉપર પાસપોર્ટ સાઇઝનો ફોટોગ્રાફ તમારે લગાવવો ફરજિયાત છે. શૈક્ષણિક લાયકાતની વાત કરીએ મિત્રો, તો જે ગણિત અને વિજ્ઞાન માટેની જે ભરતી જાહેરાત છે, જે ગુજરાતી મીડિયમ માટે, તેમાં ગ્રેજ્યુએશનમાં મુખ્ય વિષય તમારો ગણિત અને વિજ્ઞાન હોવો જોઈએ, જેના શૈક્ષણિક લાયકાત B.sc B.Ed થયેલા હોય તેવા ઉમેદવારો અહીંયા ઇન્ટરવ્યૂ માટે આવી શકે છે. BCA BE કોમ્પ્યુટરમાં જેનો ગ્રેજ્યુએશનમાં મુખ્ય જે વિષય છે કોમ્પ્યુટર હોય તેમાં ઓનલી લેડીઝ કેન્ડિડેટ અહીંયા જે ગુજરાતી માધ્યમ માટે જે ભરતી છે તેમાં મૌખિક ઇન્ટરવ્યૂ માટે આવી શકે છે. અંગ્રેજી માટેની વાત કરીએ મિત્રો, તો બીએ B.Ed થયેલા હોય તેમજ જો મુખ્ય વિષય ગ્રેજ્યુએશનમાં અંગ્રેજી હોય, BBA બીકોમ B.Ed થયેલા હોય તેના માટે પણ અહીંયા ભરતી જાહેરાત છે, જે અંગ્રેજી માધ્યમ માટે છે મિત્રો. અંગ્રેજી વિષય તેમજ જે આ બીબીએ માટે જે ભરતી જાહેરાત છે તે અંગ્રેજી માધ્યમની સ્કૂલ માટે છે. અંગ્રેજી માધ્યમમાં અંગ્રેજી તેમજ સંસ્કૃત ભણાવી શકે તેવા અન્ય શૈક્ષણિક લાયકાત ધરાવતા બહેનો પણ ઇન્ટરવ્યૂ આપી શકશે. એટલે કે જે અંગ્રેજી તેમજ સંસ્કૃત ભણાવી શકે તેવા શૈક્ષણિક લાયકાત ધરાવતા બહેનો પણ અહીંયા ઇન્ટરવ્યૂ આપી શકશે. ઇન્ટરવ્યૂની તારીખ જે છે મિત્રો તે નોંધી લેશો તમે, 13/4/2023ને શનિવાર છે, જે શનિવારના રોજ 13 એપ્રિલ અહીંયા ઇન્ટરવ્યૂ છે. સમય સવારે 9થી 12 વાગ્યા સુધીનો રહેશે. સ્થળ નોંધી લેશો, આલ્ફા ઇન્ટરનેશનલ સ્કૂલ જે જુનાગઢ ખાતે આવેલી છે. નોંધ આપેલી છે મિત્રો પગાર બાબતે, સંતોષકારક પગાર અહીંયા આપવામાં આવશે. ઉંમર મર્યાદા 22 વર્ષથી 35 વર્ષ સુધીની હોવી જોઈએ, તેમજ અનુભવીને અહીંયા અગ્રતા પ્રાથમિકતા આપવામાં આવશે મિત્રો. સંચાલક શ્રી જીપી કાઠીસર, આલ્ફા ઇન્ટરનેશનલ સ્કૂલ જુનાગઢ ખાતે આવેલી છે, તેની અંતર્ગત આ ભરતી જાહેરાત આવેલી છે. ઇન્ટરવ્યૂની તારીખ ફરી એકવાર નોંધી લેશો મિત્રો, 13 એપ્રિલ 2024 ને શનિવારના રોજ આ ભરતી જાહેરાત છે મિત્રો, જે 9થી 12 જે છે તેના અંતર્ગત અહીંયા જે ઇન્ટરવ્યૂ તમારું યોજાશે મિત્રો, તમે જોઈ શકો છો.
તો મિત્રો, જો વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક કરજો તેમજ તમારા મિત્રો સુધી શેર કરજો. વધુમાં ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી આપને આવી વિવિધ માહિતી મળતી રહે. મિત્રો, વિડીયો જોવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર. મળીએ એક નવા વિડીયો સાથે, ત્યાં સુધી જય હિન્દ, ભારત માતા કી જય.